અમરેલીમાં ટેકાના ભાવને લઈને કિસાન સંઘ આવ્યું મેદાનમાં. જય જવાન જય કિસાનના સૂત્રોચ્ચાર સાથે કિસાન સંઘ કલેક્ટર કચેરીએ પહોંચ્યું. ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ ન થતા કિસાન સંઘ નારાજ. દિવાળીના તહેવારોમાં નજીવા ભાવે ખેત પેદાશોને વેચવાની ખેડૂતોને ફરજ. ખેડૂતો માટે સરકાર યોગ્ય કરે તેવી કિસાન સંઘની માંગ. ખેડૂતોના હિત મુદ્દે આગામી દિવસોમાં નવી રણનીતિ ઘડશે કિસાન સંઘ. બોટાદ પ્રકરણે કિસાન સંઘ પણ આવશે મેદાનમાં. ખેડૂતો મુદ્દે બોટાદમાં પણ રાજકોટ કિસાન સંઘ સહિતની ટીમો મેદાનમાં આવશે તેવું કિસાન સંઘ ખેડૂતોની પડખે છે તેમ સામતભાઈ જેબલિયા, પ્રમુખ, કિસાન સંઘ અમરેલીએ જણાવ્યું.
જી, હું ભારતીય કિસાન સંઘ અમરેલી જિલ્લા પ્રમુખ સામતભાઈ જેબલિયા. અમરેલી જિલ્લા કિસાન સંઘની આજે અમે જયસિંહપરા મુકામે ટાઉન હોલમાં જિલ્લા પદાધિકારીઓની મિટિંગ ખાલી રાખેલી. મુખ્ય પદાધિકારીઓ, એમાં અમારા પ્રદેશના ઉપપ્રમુખ ધીરુભાઈ ધાખડા, જિલ્લા મંત્રી વિનુભાઈ દુધાત, જિલ્લા કોષાધ્યક્ષ અશોકભાઈ હિરાણી તેમજ દરેક તાલુકા પ્રમુખો ઉપસ્થિત રહેલા. અને આવતા સમયમાં જો સરકારશ્રી અમારો પ્રશ્ન ન સાંભળે તો ભવિષ્યની રણનીતિ અમે નક્કી કરી છે, શું કરવું એ એ પછી જાહેર કરીશું. હવે અત્યારે ખાસ તો બસો મણ સિંગ ખરીદીની બાબત હતી. અત્યારે અમરેલી જિલ્લામાં પુષ્કળ પ્રમાણમાં સિંગની આવક શરૂ થઈ ગઈ છે. નાના ખેડૂતોને અત્યારે પૈસાની જરૂર હોય, મજૂર ચૂકવવા હોય, દાળિયા ચૂકવવા હોય, ટ્રેક્ટરના બિલ આપવાના હોય, છોકરાઓના બાયડી છોકરાઓના કપડાં લેવાના હોય અને ખુલ્લી માર્કેટમાં સિંગમાં વેચવા માટે મજબૂર બન્યા છે. આજે સરકારશ્રીએ આયાત નિકાસ ઉપર ખાસ ધ્યાન રાખવું જોઈએ. અગાઉથી નક્કી કરીને અને જ્યારે સિંગની આવક શરૂ થાય તરત કેન્દ્રો ખોલી અને ખરીદી શરૂ કરવી જોઈએ. હજી સરકારશ્રીની કોઈ પણ જાતની ઠેકાણા નથી, કોઈ નક્કી નથી કેટલી સિંગ ખરીદવી, ક્યારે ખરીદવી, ક્યાં ક્યાં કેન્દ્રો ખોલવા, હજુ સુધી કોઈ પણ જાહેરાત કરવામાં આવી નથી. અને અત્યારે ખેડૂતોની વેદના છે ત્યારે મને તો એવું લાગે સરકાર મંત્રીશ્રીઓ અને પ્રદેશ પ્રમુખ બદલવામાં મશગુલ છે. ખેડૂતોની વેદના સાંભળવા અત્યારે એને ટાઈમ નથી. અત્યારે જો આ ખેતી પ્રધાન દેશ છે, ભારત દેશ છે એ, અને ખેડૂતો જો બેહાલ થશે તો પાછળની પબ્લિક ક્યારેય બચશે નહીં. બીજી વસ્તુ, કપાસની ખરીદી, તુવેરની ખરીદી. કપાસની ખરીદી અત્યારે જનરલ સિંગ જનરલ છસોથી હજાર રૂપિયામાં જાય છે. કપાસ જનરલ છસોથી માંડીને હજાર બારસોમાં જાય છે. ચૌદસો પચાસના ભાવ આવે છે, એ માત્ર વીસ પચીસ પચાસ ગાસડીના જ ભાવ સાપે છે. તો ખેડૂત અત્યારે કપાઈ રહ્યો છે. અને ખેડૂતને મેં આવેદનપત્ર આપ્યું, અમે આવેદનપત્ર આપ્યું, એમાં લખ્યું છે કે ખેડૂતોને દરેક વસ્તુ મોંઘી થઈ ગઈ છે. જંતુનાશક દવા, બિયારણ, ખાતર, મજૂરી, ટ્રેક્ટરો, અન્ય, એની સામે ખેતીના જે જણસના ભાવ મળતા નથી, તેમજ સોનું અત્યારે એકસો એક લાખને પચીસ હજારે તોલું થયું છે, સિંગ ત્યાંની ત્યાં છે. બે હજાર અઢારમાં કપાસના ભાવ બે હજાર હતા, તો અત્યારે બે હજાર પચીસમાં કપાસના ભાવ હજાર છે. આ તો કઈ રીતનું બંધારણ છે, કઈ રીતની સરકાર છે, કંઈ ખબર નથી પડતી. ખેડૂતોની વેદના સાંભળતી નથી. બીજી વસ્તુ, અત્યારે મીડિયામાં આપણે જોઈએ છીએ, યાર્ડો, અમુક યાર્ડોમાં અમુક સંગઠનો, એટલે ખેડૂત સંગઠનો જ, કિસાન સંઘ છે એ ખેડૂત સંગઠન જ છે, અને ખેડૂતોના દરેક જ્યારે જ્યારે કચ્છમાં હોય, આખા ગુજરાતમાં જે તાલુકામાં હોય, ત્યારે જ્યારે જ્યારે ખેડૂતોને તકલીફ પડી છે ત્યારે ત્યારે સતત કિસાન સંઘ સાથે રહ્યું છે.
બોટાદની ઘટના વિશે તમે શું કહો છો?
અને કિસાન સંઘ છે ઓલ ભારતમાં દરેક રાજ્યમાં
સાહેબ, બોટાદમાં જે ઘટના ઘટી એ
બોટાદમાં
એ એ વાત કરું છું, સક્રિય છે.
બારામાં તમે શું કહો છો? હાલ એનું શું કહો છો?
બોટાદ જે કડદા પ્રથા છે એમાં અમારો સખત વિરોધ છે અને જે અત્યારે લડત ખેડૂતોની ચાલે છે એમાં અમારો ટેકો છે.
ક્યાં દેખાણું નહીં?
અને અને ગુજરાત
કિસાન સંઘ કેમ દેખાણું નહીં એ કયો? કિસાન સંઘ કેમ દેખાણું નહીં એ કયો?
ગુજરાતના ગુજરાતના કોઈ પણ ગુજરાતના કોઈ પણ યાર્ડમાં
કિસાન સંઘ બોટાદમાં ક્યાં ગાયબ હતું એનો જવાબ આપો. આવડું મોટું કિસાનોનું સંગઠન છે તો બોટાદમાં કિસાન સંઘ ગાયબ કેમ હતું એનો જવાબ આપો, બીજી વાતો ન કરો.
અલગ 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 સંગઠનો અલગ અલગ કામ કરતા હોય, જિલ્લા વાઇઝ કામ કામ કરતા હોય. અમે અત્યારે રણનીતિ ઘડી છે. આવતા સમયમાં રાજકોટથી મારું કિસાન સંઘનું સંમેલન શરૂ થાય અને દરેક જિલ્લા મથકે સંમેલન થવાનું છે, ખેડૂતોના પ્રશ્નો લેવાના છે. બોટાદ પણ અમે જવાના છીએ, બરાબર છે.
ક્યારે પણ
હવે હવે પછી રણનીતિ અમારી નક્કી થાય. અત્યાર સુધી અમે સરકાર સાથે અમારી ચાર દિવસ પહેલાં કિસાન સંઘની પ્રદેશની બેઠક હતી અને પ્રદેશના બેઠક સરકાર સાથે માનનીય કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ, નાફેડના બધા અધિકારીઓ હાજર હતા અને એની સાથે મારી મિટિંગ પૂર્ણ થયા પછી અમારી બધું નક્કી થયું છે.
તો સરકારના ઈશારે તમે કામ કરો છો, સંગઠન એવું થયું ને?
અને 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 નહીં અને અને અમારા
તો એનો અર્થ એવો થયો ને તમે સરકાર સાથે છો એવું થયું ને? ખેડૂત સાથે કિસાન સંઘ જોવા નથી મળતું. જો કિસાન સંઘ ખેડૂત સાથે હોય તો બોટાદ પહોંચ્યું હોત.
કિસાન સંઘ, મેં આપને કીધું એમ વર્ષોથી સક્રિય છે. બીજી વસ્તુ કે દરેક અમે અમારા કિસાન સંઘ ભૂતકાળમાં ઓગણીસ ખેડૂતો ગોળીએ વીંધણાયેલા છે તાલાળીમાં, અને કાલે લાઠીચાર્જ થયો એમાં અમારો સખત વિરોધ છે, સખત આ અમે વખોડીએ છીએ એ.
કાલે લાઠીચાર્જ થયો, કાલે ખેડૂતો પર લાઠીચાર્જ થયો.
ને જે બોટાદમાં જે કરદા પ્રથા છે અથવા તો કોઈ પણ પ્રકારનો અન્યાય હોય એને અમારો જાહેર ટેકો છે. એવી બાબત નથી કે કિસાન સંઘ સાથે નથી, બરાબર. જ્યાં ગમે ત્યારે ગમે તે સરકાર હોય, બીજેપી હોય, કોંગ્રેસ હોય કે એક્સ વાય ઝેડ ગમે તે સરકાર હોય, સરકાર સામે અમે ખેડૂતોના પ્રશ્નો માટે સતત લડતા આવ્યા છીએ અને લડતા રહેવાના છીએ.
ઓકે.